તો જય માતા મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલથી ડિલીટ થઈ ગયેલા ફોટોસ, વિડીયોઝ બધું રિકવર કેવી રીતે કરવું. તમારા ફોનમાં કોઈ ફોટો, વિડીયો હોય અથવા જે ભૂલમાં ડિલીટ થઈ ગયો હોય, તમારે એની જરૂર હોય, તમારે એને પાછું લાવવું હોય તો કેવી રીતે લાવવાનું એ જાણીશું. તો ખાસ વિડીયોમાં બનાવજો. બટ વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, જો સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન બેલને ઓન કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. બાય the way, અત્યારે બહાર વરસાદ ચાલુ છે અને હું અંદર શૂટ કરું છું. મોસ્ટલી હું આઉટડોર શૂટ કરું છું, બટ અત્યારે વરસાદ ચાલુ છે એટલે કદાચ વરસાદની અવાજ આવતી હશે અને નોઈસ આવતું હોય તો થોડું ઇગ્નોર કરજો. બટ હવે કોઈ નહીં, આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો શરૂ કરીએ. તો એની માટે સૌથી પહેલાં તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. સોરી, બીજી એપ્લિકેશન ભૂલ ગઈ. કોઈ નહીં મિત્રો, આપણે હવે પ્લે સ્ટોરમાં જવાનું છે ને એક સર્ચ બારમાં જઈએ અને સર્ચ કરવાનું છે એક એપ્લિકેશન, ડિસ્ક ડાઇઝર. ડિસ્ક ડાઇઝર નામની એપ્લિકેશન છે. જોઈ શકો તો આ રીતનું લોગો છે, કંઈક બિલોડી કાચવાળું, બુકવાળું. આ એપ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરી અને આને તમારે ઓપન કરી લેવાનું છે. મારે ઓલરેડી ડાઉનલોડ કરેલી છે તો હું ડાયરેક્ટ ઓપન કરી લઉં. હવે અહીં જોઈ શકો તો આપણે ત્રણ ઓપ્શન છે: લોસ્ટ ફોટોસ, લોસ્ટ વિડીયોઝ અને અધર ફાઇલ્સ. તો જો તમારા ફોટો પાછો રિકવર કરવા હોય તો ફોટોસમાં ક્લિક કરવાનું છે અને વિડીયો રિકવર કરવું હોય તો વિડીયોઝમાં, અને અધર ફાઇલ્સ એટલે બીજી કોઈ ફાઇલ્સ, ફોટો વિડીયો સિવાયની કોઈ વસ્તુ જે હોય એ અધર ફાઇલમાં આવશે. આ નવું આવ્યું છે, બટ આ અત્યાર સુધી નહોતું અધર ફાઇલ વાળું. બટ આપણે અત્યારે ફોટોને જાણી લીધું. ફોટો માટે જસ્ટ સર્ચ ઓન ફોટો ઉપર ક્લિક કરવાનું, એટલે આપણો પૂરો જે ફોન છે એને સ્કેન કરશે અને તમારા ફોનમાં જેટલા પણ ફોટોસ વગેરે હશે એ બધા જ અહીંયા આવી જશે. જે ડિલીટ થઈ ગયા છે એ બધા આમાં આવી જશે. તો જોઈ શકો છો, ધીરે ધીરે જોઈ શકો તો આવવા માંડ્યા ફોટો વિડીયો બધા. જોઈ શકો છો, આમાં ઘણા બધા એવા છે જે આપણે ફોનમાં ઓલરેડી છે એ પણ આમાં આવી ગયા અને જે ડિલીટ થઈ ગયા છે એ પણ આવી ગયા છે. તો હવે આપણે દાખલા તરીકે આપણે કોઈ ફોટો રિકવર કરવો હોય તો જોઈ શકો છો, દાખલા તરીકે મારે આ ફોટો રિકવર કરવો હોય તો આને ઉપર જતા ક્લિક કરવાનું અને બે ત્રણ ક્લિક કરી લેવાના. આવી રીતે જે જે આપણે રિકવર કરવાનું. જોઈ શકો છો, સ્કેન કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંથી આ રિકવરનું બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે અને અહીં ત્રણ ઓપ્શન છે. હવે આમાં ધ્યાન રાખવાનું છે ખાસ, સેવ ટુ ફાઇલ એપ અને આવી રીતે ત્રણ ઓપ્શન છે. આમાં વચલો ઓપ્શન છે જે આ ફાઇલવાળું, એની ઉપર ક્લિક કરી અને આવી રીતે આવી ગયું. તમારે ફોલ્ડર સિલેક્ટ કરવાનું છે, કયા ફોલ્ડરમાં તમારે એને રિકવર કરવું છે. તો હું આમાં જ કરી દઉં છું. ફિલહાલ આમાં જ આપણે કરી દઈએ છીએ. તો આ યુઝ this folder ઉપર ક્લિક કરી દેવાનું છે અને અલાઉ કરી દેવાનું છે, એટલે તમારી જે ફાઇલ છે સેવ થઈ જશે. જોઈ શકો છો, નોટિફિકેશન આવી ચૂકી છે, ફાઇલ સેવડ કમ્પ્લીટિંગ નોટિફિકેશન આવી ગઈ છે બસ. અને હવે હું તમને ગેલેરીમાં જઈને બતાવી દઉં, એ ફાઇલ આવી ગઈ હશે. ગેલેરીમાં જઈ અને જોઈ શકો છો, આ ફાઇલ આપણે જે સેવ કરી હતી એ આવી ગઈ છે અહીંયા. અને આની પહેલાં પણ મેં ઘણા ફોટોસ રિકવર કરેલા હતા. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીં આવતા છે. અને તમારા મનમાં કોઈ સવાલ હોય તો કમેન્ટ કરી શકો છો, એનું પૂરેપૂરું સમાધાન કરવાની પૂરી કોશિશ અમે કરીશું. તો thank you for watching, bye bye.